અંજારના ભીમાસરમાં વીજ ચેકિંગ માટે ગયેલી ટીમ પર હુમલો કરાતા ત્રણ મહિલા સહિત સત્તર શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ દ્વારા આયોજિત વીજ ચેકિંગ ડ્રાઈવ હોવાથી અંજાર પીજીવીસીએલ કચેરીના અધિકારીઓ, કર્મચારીઓ ભીમાસર ગામમાં વીજ ચેકિંગ માટે ગયા હતા. આ કર્મચારીઓ જુદી જુદી ટીમ બનાવીને ચેકિંગ કરી રહ્યા હતા. નાયબ ઇજનેર વંદનાબેન કથગરાની ટીમ ગામના લક્ષ્મીબેન ધમા કોવાડિયાના ઘરે તપાસ કરતા ત્યાં વીજ ચોરી થતી હોવાનું બહાર આવતા મકાનમાંથી વીજ મીટર કબજે કરી આ ટીમ ત્યાંથી નીકળી રહી હતી. ત્યારબાદ લક્ષ્મીબેન તથા અન્ય બે મહિલા અને એક શખ્સે ઉશ્કેરાઈ જઈ સરકારી વાહનને ઊભું રાખ્યું હતું અને મીટર પરત આપવાની માંગ કરી બોલેરો ગાડી રજીસ્ટ્રેશન નંબર જીજે ઓગણચાલીસ ટી તેર જીરો નવના આગળના કાચ તથા પાછળના કાચ ઉપર હુમલો કર્યો હતો, જેમાં કાચ ઉડતા વંદનાબેનને ઈજાઓ પહોંચી હતી. એસ જે પટેલ, પીપી પટેલ અને અન્યોની ટીમ મહેન્દ્ર સામજી હુંબલના ઘર નંબર સત્યાવીસમાં ચેકિંગ કરી વીજ મીટર કબજે લઈ બહાર નીકળતા મહેન્દ્ર તથા ત્રણ અજાણ્યા શખ્સોએ આ ટીમને રોકી લીધી હતી અને ગાડીની ચાવી કાઢી મીટર પરત ન આપો તો જવા ન દેવાની ધમકી આપી હતી અને બાદમાં મારી નાખવાની ધમકી આપી મીટર ઝૂંટવીને નાસી ગયા હતા. જુનિયર ઇજનેર વી કે મકવાણાની ટીમ અરજણ ગોવિંદ કરસન ગોગરાના ઘરે ચેકિંગ કરી મીટર કબજે કરી ટીમ બહાર નીકળતા અરજણ ગોગરા તથા અન્ય ત્રણ શખ્સોએ આ ટીમને રોકી જાનથી મારી નાખવાની ધમકી આપી મીટર બળજબરીપૂર્વક ઝૂંટવીને નાસી ગયા હતા. તેમજ આર એસ રંગવાણીની ટીમ ગામમાં ચેકિંગમાં હતી ત્યારે ચાર શખ્સોએ તેમને રોકી ગામમાં પૂછ્યા વગર કેમ આવો છો તેમ કહી અવરોધ કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ બનાવ અંગે પોલીસે આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટ બાય ભારતી માખીજાણી, અંજાર.